અને આપ જોઈ રહ્યા છો india news gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું Junagadhથી. Junagadhના વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીને લઈને ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. નિરીક્ષક તરીકે મોહન કુંડારિયા, અમીબેન પારેખ અને ગૌતમ ગેડિયા હાજર રહ્યા હતા. તમામ દાવેદારોને સાંભળવામાં આવશે. બાદમાં તમામનો અભિપ્રાય પ્રદેશ પાર્લામેન્ટરીમાં મોકલવામાં આવશે. વિસાવદર વિધાનસભા ચૂંટણી ભાજપના ઉમેદવારનો અંતિમ નિર્ણય પ્રદેશ પાર્લામેન્ટરી કરશે.
આજે Junagadh વિ- જિલ્લાની વિસાવદર વિધાનસભાની બાય ઇલેક્શનની પ્રક્રિયા માટે પ્રદેશના પ્રતિનિધિ તરીકે હું મોહન કુંડારિયા, પૂર્વ સાંસદ rajkot, અમારા સાથે મેમ્બર અમીબેન પારેખ, પૂર્વ મે ડેપ્યુટી પૂર્વ મેયર jamnagar, કમલેશભાઈ મીરાણી અમારા સીટના ચૂંટણી ઇન્ચાર્જ છે. પછી અમારી સાથે અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા, અમે ત્રણેય લોકો અહીંયા સેન્સ પ્રક્રિયામાં પ્રદેશના પ્રતિનિધિ તરીકે આવ્યા છે. આ વિધાનસભાની સીટના જે દાવેદારો છે એને સાંભળવામાં આવશે. અમારે પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, એના પ્રતિનિધિઓને પણ સાંભળવામાં આવશે. પ્રદેશના હોદ્દેદારો હોય, જિલ્લાના હોદ્દેદારો હોય, આ બધા અમારા પદાધિકારીઓને પણ સાંભળીને જે કાંઈ નામોની ભલામણ કરવામાં આવશે એ નામો પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલવામાં આવશે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ ઉમેદવાર ફાઇનલ કરશે, ત્યાર પછી ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. Thank you.